નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. દરેક કામોમાં સફળતા મળશે. વિરોધીઓ પર આપનું પ્રભુત્વ રહેશે. દરેક કામોમાં સફળતાઓ સાથે આર્થિક લાભ પણ રહેશે. રોજગારમાં સારી તકો મળશે. નોકરીમાં વ્યસ્તતા વધશે. આવક વધે તેવી શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ. આજનો દિવસ ઘણો જ સારો પસાર થશે. સંતાનો તરફથી લાભ થશે. મિત્રો તરફથી લાભ મળશે. અચાનક ધનલાભ થશે. વિદ્યાર્થી મિત્રોને આજનો દિવસ ઘણો જ શ્રેષ્ઠ પસાર થશે. અભ્યાસમાં સારી પ્રગતિ થશે. રોજગારમાં સારો લાભ થઈ શકે તેમ છે. નોકરીમાં સાવધાની રાખશો. પરિવારમાં મનમેળ વધારે રહેશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. મિથુન રાશિ. મિથુન રાશિ માટે આજનો દિવસ મધ્યમ પસાર થશે. ચિંતાઓ વધશે. દરેક કામમાં અવરોધ આવશે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માતા સાથે મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ તકલીફવાળો છે. વિદ્યાર્થી મિત્રોને ખોટી સલાહ મળી શકે તેમ છે. રોજગારમાં મધ્યમતા છે. નોકરીમાં સારી તક મળશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ સારો પસાર થઈ શકશે. કર્ક રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. પ્રવાસ, પર્યટન અને મુસાફરીના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સારો છે. રોજગારમાં સફળતા મળશે.
નોકરીમાં ઉચ્ચ પદ મળી શકે છે. આજે આપ વાહન શાંતિથી ચલાવશો. સરકારી અધિકારીઓ તરફથી તકલીફ થઈ શકે છે. મિત્રો તરફથી સારો લાભ છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજ આપ પતાસાનું દાન કરશો તો દિવસ સારો પસાર થઈ શકશે. સિંહ રાશિ. આજનો દિવસ શુભ છે. શુભ સમાચાર લઈને આવી રહ્યો છે. દરેક ક્ષેત્રમાંથી શુભ સમાચાર મળશે. દરેક કામમાં લાભ થવાનો છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં અવરોધ આવી શકે તેમ છે. પરિવારમાં સંપ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળશે. ધનનો ખર્ચ વધુ થાય તેવી શક્યતાઓ છે. અજાણ્યા લોકોથી સાવધ રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ વધુ શુભ બનશે. કન્યા રાશિ. આજનો દિવસ મધ્યમ છે. સરકારી કામકાજ તેમજ સરકારી અધિકારીઓ તરફથી લાભ મળશે. વિદ્યાર્થી મિત્રોને દિવસ મધ્યમ પસાર થશે. અભ્યાસમાં શિક્ષકોની મદદ મળી શકે તેમ છે. રોજગારમાં સારા લાભની શક્યતા છે. નોકરીમાં સાવધાની રાખશો. વાણી વર્તનમાં સંયમ રાખશો. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ કોઈ ગરીબને ભોજન આપશો તો દિવસ વધુ સારો બની શકે છે. તુલા રાશિ. આજનો દિવસ સાધારણ પસાર થશે. આજે દરેક કામોમાં વિલંબ અને મુશ્કેલીઓ જોવા મળશે. મિત્રો તરફથી પણ કોઈ લાભ નથી. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં તકલીફ થઈ શકે તેમ છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. સંતાન તરફથી શુભ સમાચાર મળશે. આરોગ્યમાં સુધારો જોવા મળશે. રોજગાર મધ્યમ રહેશે. નોકરીમાં પણ મધ્યમતા રહેશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે.
વૃશ્ચિક રાશિ, આજનો દિવસ ઉત્તમ છે. આજે દરેક પ્રકારના કામમાં સફળતાઓ મળશે. મિત્રો તરફથી તકલીફ થઈ શકે છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ શુભ છે. અભ્યાસમાં સારા પરિણામ જોવા મળશે. પરિવાર તરફથી મદદ મળશે. સંતાનો પ્રગતિ કરતા જોવા મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ, આજનો દિવસ શુભ છે. આજે આપને ધાર્મિક તેમજ માંગલિક પ્રસંગોમાં સહભાગી થવાની તક મળશે. યાત્રા પણ થઈ શકે છે. સાધુ સંતોના આશીર્વાદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક કામકાજમાં લાભ થશે. રોજગારમાં સારા પરિણામો મળી શકે છે. નોકરીમાં પણ અધિકારી તરફથી માન સન્માન મળી શકે છે. ખર્ચનું પ્રમાણ ઓછું છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાની કોઈ વસ્તુનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે. મકર રાશિ, આજનો દિવસ સામાન્ય છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. પરિવાર માટે પણ દિવસ સારો છે. રોજગારમાં સફળતા મળશે. નોકરીમાં તકલીફ થઈ શકે છે. યાત્રા પ્રવાસના યોગ બની શકે છે. યાત્રા પ્રવાસમાં સાવધાની રાખશો. આજે આવક સારી રહેશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ, આજનો દિવસ મધ્યમ છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કાલ્પનિક ભયના કારણે ચિંતાઓ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો નથી. વધુ મહેનત કરવી પડશે. રોજગારમાં સાવધાની રાખશો. નોકરીમાં સાવચેતી રાખશો. ભાગીદારીના કામોમાં તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ વધુ સારો બની શકે છે.
મીન રાશિ, આજનો દિવસ સારો છે. દરેક કામોમાં અનુકૂળતા રહેશે. વિદ્યાર્થી મિત્રોએ વધુ મહેનત કરવી પડશે. દાંપત્ય જીવનમાં તકલીફ થઈ શકે છે. ભાગીદારીના કામોમાં મુશ્કેલીઓ આવી શકે છે. રોજગારમાં સારો લાભ છે. નોકરીમાં પણ સારો લાભ છે. મિત્રોથી પણ લાભ છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો આજનો દિવસ વધુ સારો બની શકે છે.